નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સાથીમાં MD Rathod ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ આપણે સુરતની અંદર આવી ગયા છીએ અને સુરતથી માત્ર 20-13 કિલોમીટર થાય છે જે ગૌશાળા છે અને ખૂબ સારી રીતે સાળ સંભાળ રાખે છે. અને આ વીડિયો તમે ખરેખર અંત સુધી જોજો, તમને મજા આવશે. અને જે આ ગૌશાળાના ઓનર છે વલ્લભાતા છે, જે સાળ સંભાળ રાખે છે ગાયોની. તો નમસ્કાર વલ્લભાતા.
હા, નમસ્કાર. હા.
અને વલ્લભાતા, તમારી જે આ ગાયો છે ગૌશાળાની અંદર કુલ ટોટલ કેટલી ગાયો છે?
એ 48 જેવી છે, નાના મોટા વાસણ બાસણ બધું છે.
બધુંથી.
હા.
અને તમે જે આ ગાય છે ગૌશાળા, તમે એની સાળ સંભાળ રાખો છો, મેનેજમેન્ટ કરો છો?
હા. હા. મેનેજમેન્ટ કરું છું, હા.
બરોબર છે.
હા.
અને બીજું કે આ તમે કેટલા સમયથી આ સંભાળો છો?
એ 2000થી.
2000થી શરૂઆત કરી ત્યારે?
શરૂઆત કરી ત્યારથી ને, હા.
હા હા. અને આ જે બધી ગાયો છે એને તમે નસલ સુધાર ઉપર કામ કરેલું છે કે કઈ રીતે છે?
હમ. જો આમાં એ ખૂટ લાવ્યા હતા પેલા, ખૂટ પછી બદલાવતા ગયા.
હા હા, બદલાવતા ગયા.
અને આ ગાયું જે છે એ તો રેઢિયાર જ હતી અમારે ત્યાં, 575 ગાયું હતી.
હા, 575 ગાવું હતી અને અત્યારે તમે ઓછી કરી નાખી.
હા હા, એમાં એટલી રહી છે, ઓછી કરી એટલે અમારે પછી બીજી ગૌશાળા છે બોલતા ડેડિયાપાડા, ના કંઈક ગૌશાળા, કારણ કે આડાવાળી બધું માગી એમ દઈ દીધી છે.
હા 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 હા, દઈ દીધેલી છે, બરોબર છે.
હમ.
અને તમે બુલ પણ રાખો છો, ખૂંટ પણ રાખો છો, બરોબર છે.
ખૂટ, હા, ખૂટ રાખી છે, હા, ખૂટ છે, હા.
અને જે આ ગાય છે આ કેટલા વર્ષની છે?
હા, એ વિશે વાજબી નહીં હોય પણ એ 5એક વર્ષની છે.
5એક વર્ષની હશે, બરોબર છે.
હા, હમ.
અને જે તમારી જે વાસળી હોય નાની, તો સૌ પ્રથમથી નાનેથી લઈને જ્યારે દૂધ આપે કેટલા સમય સુધીમાં દૂધ આપવા મળે?
અંદાજે. હા, એ 3-4 વર્ષ ગયા છે. બે, 3 વર્ષ તો પાક ખાધા.
3થી 4 વર્ષ થઈ જાય. હા હા, ત્યારે એ ગાભણી થઈ જાય છે, બરોબર છે.
હા,
અને જે આ તમે પાણીની વ્યવસ્થા કરી છે તો ઓટોમેટિક પાણીની વ્યવસ્થા છે અને
બધું ઓટોમેટિક. હા, એમાં જેટલું ગાય પાણી પીવે એટલું મારી પાસે રિટર્ન આવ્યા કરે,
જેટલું પીવે એટલું આવ્યા કરે, એટલે કે આને ક્યાંય છોડવાની કે પાણીની જેટલી જરૂર પડતી હોય એ રીતે પી લે, બરોબર છે.
આવ્યા કરે. હા હા હા, જરૂર પડે એટલું મારી પાસે આવ્યા કરે.
અને તમે જે આ ગાયો છે એને તમે શું આમ ખોરાકમાં શું આપો છો?
હમ. બસ ખોરાકમાં તો જો ઘઉં આપી છે, એ અમારા ઘંટી છે ઓલરેડી ખાણદાણમાં ઘઉં, કપાસિયા છે ને બધા લાવીએ આખા, એ આ ભવણી નાખીએ, મકાઈ આખી ને એ ભવણી નાખીએ.
ખાણદાણમાં?
અને બાકીનો તો પાલો લાવી છે, સિંગનો પાલો લાવી છે, એ કાર કારક નાખવાનો એ તો તગારી હવારમાં.
હા હા, બરોબર છે. અને જ્યારે હું અંદર એન્ટ્રી કરી એટલે તમે બીટ ને ગાજરનું કટિંગ કરતા હતા, તો એનાથી ગાયોને દેવાથી શું બેનિફિટ થાય?
હા હા, એનાથી આમ કાંઈ થાય નહીં, પણ ગાય નીણ બીણ હારી ખાય એટલે થોડુંક તંદુરસ્તી વધે, તંદુરસ્તી વધે, કંઈક દૂધ થોડુંક વધુ હોય તો વધે, પણ બાકી તંદુરસ્તી ફૂલે ફૂલ.
હા હા, બરોબર છે. અને બીજી કોઈ આની તમે અન્ય પ્રોડક્ટ બનાવો છો જે ગાયનું ગૌમૂત્રમાંથી ને એમાંથી, છાણમાંથી?
ને ગૌમૂત્ર મને છે ને રોજ જેટલું ગૌમૂત્ર આવે એ ગૌમૂત્ર બધું ખેતરમાં નાખી જવા દઈએ ત્યારે ટીપા ટીપા, આ પાણી સાથે શેરડીમાં છે, રસકામાં, ઝાડમાં, બધે.
ખેતરમાં જાવ. હા હા, જે તમે ટપક પદ્ધતિ દ્વારા ખેતરમાં આપી દો પાણી સાથે, બરોબર છે.
હા હા, કારણ કે એમાં શું છે, એક ટીપણા રાખી બે અવારનવાર, એ ટીપણા નાખ્યા કરીએ તો ટીપા ટીપા મારે નીકળ્યા કરે, પાણી વગર ગયા કરે.
પછી હા હા, બરોબર છે, ખૂબ સરસ. અને બીજું કે તમારી જે આ ગૌશાળા છે એની અંદર કોઈ એવી ગાય છે કે જે વધારેમાં વધારે કેટલા લીટર દૂધ કરતી છે?
વધારે વધારે 6 લીટર, એથી વધારે થઈ ગયું.
6 લીટર દૂધ કરે.
પછી બધા એમ કહે કે માવજત રાખે 7 લીટર થાય, એ પછી થોડુંક આમ તેમ હોય પાછું.
નહીં નહીં, એ વાત તો બરોબર છે. તમે જે ખૂબ સરસ એ માહિતી આપી. અને આમાં જે અમુક ગાય છે જે સ્વર્ણ કપિલા ને એ બધી એવી ગાયો પણ હશે, ખૂબ ફેરવવા પડે એ પ્રમાણે હોય છે.
એ બધા ખૂબ ફેરવવા પડે પછી. હા, એ પ્રમાણે થાય.
જે બ્રીડિંગ કરો એ ઉપર હોય છે, બરોબર છે, ખૂબ સરસ.
હા,
અને આને તમે જે નિરણ કેટલા સમય આપો છો?
જો એક અત્યારે નીણ કરી, હવે ઠેઠ કાલે બપોર સુધી કાંઈ નહીં.
હા, કાલ બપોર સુધી ગાય નહીં.
હા, એ બપોરે જો આમાં વારામાં રખડ્યા કરશે, બપોરે પછી નીણ આવે એટલે સીધું એક એક ટોપલો આ રીતે આપી દેવાનો.
હા હા, અને ઘણા ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ આ બે ટાઈમ ફિક્સ નિરણ કરો તો આમ ગાયનું તંદુરસ્તી ને એવું જળવાય.
આ હવા થતી હે એ પણ એ પછી આપણી ઉપર આધાર છે.
હા હા,
ઘણા ઘણા ત્રણેય કરે છે, ચારેય કરે છે, ઘણા થોડું થોડું નાખ્યા કરે છે.
નહીં, આપણે જે ગામડામાં જે લોકો ગાયો રાખે છે કે આપણે એક બે ઢોર રાખતા હોય છે, ગાય અથવા ભેંસ, જે જેટલા ઘરમાં લોકો હોય છે થોડું થોડું નાખતા હોય છે.
અમારી પરિસ્થિતિ આ છે. હા, નાખતા એવું ઢોર બે અમે રાખતા, અને એ ઢોરમાં તો જ્યાં નોરા પડી હતી નાખતા.
હા હા
એ વખતે તમારી પાસે કામ હોય, અને આજ માણસો રાખેલા બધા.
હા, હા હા, અને હા, તમે માનશો બરોબર છે. એટલે કે આ જે તમે ગાયને ટાઈમ ટુ ટાઈમ નિરણ આપો છો જેથી કરીને તમારા દૂધમાં અને શરીરમાં તંદુરસ્તી જળવાઈ રહે, બરોબર છે.
હા, એ તંદુરસ્તી રહે એમ. હા,
ખૂબ સરસ વલ્લભ હતા. અને તમારી જે ગાય છે ગૌશાળા, એની અંદર કુલ કેટલી ગાયો દો?
બે અત્યારે 10 ગાય જેવા જશે.
10 ગાયો દો દે.
એમાં લીટર વાળી હોય, 2 લીટર વાળી હોય, 5 લીટર વાળી હોય.
હા, બરોબર છે. અને તમે જે આ ઉછેર કરો છો વાસળી, વાસડાનો ઉછેર અહીંયા કરો છો,
વાસણો વાસણો ઉછેર આવે કરી પછી કોકને જોતો હોય તો આપી દઈએ. અને જે વાસણો છે એ અમારો ને અમારો ફૂટ નવી નહીં રાખતા કોઈ દિવસ નહીં.
વાસળી ને એવું બધું આપી દો છો.
એ વાસણી જયારે અમારે વધારે થાય તો એ કોકને આપી દઈએ પાછા.
ખૂબ સરસ. તો મિત્રો આ હતી એક આપણે મગન હતાની વાત, ઓલા વલ્લભ હતાની વાત, જે આ સારી રીતે તમે જોઈ શકો છો મિત્રો કે કઈ રીતે ગાયોનું સાર સંભાળ રાખે છે અને કઈ રીતે મેનેજમેન્ટ કરતા હોય છે.
ના પર.
અને આ મિત્રો આ પણ જે કઈ ગૌશાળાની અંદર જે દૂધ આવે છે એક પણ રૂપિયાનું દૂધ વેચવામાં નથી આવતું, ખુદ એના પરિવાર માટે જ વાપરવામાં આવે છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને પણ મોટિવેશન મળે અને આવા જ રસપ્રદ વિડીયો તમને પીરસતા રહીશું.